આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ નટુભાઈ ઠાકોર રવેલ દિયોદર તાલુકાના છે, એનો વીડિયો છે. એની ઘરવાળી કોઈ માળી સાથે ભાગી ગઈ છે. હવે એણે લગ્ન કરવા છે નવા, તો એમને નીચી સમાજની ગમતી નથી અથવા તો ચાલતી નથી એવું એનું કહેવાનું થયું, એટલે ખપતી નથી અને ઊંચી સમાજની ભાગી જાય છે આવું એમને કહેવાનું થયું. તો એમની સાથે કરેલી વાતચીત સાંભળવા જેવી છે. પૂરો વીડિયો સાંભળો, ખૂબ શેર કરો, જેથી કરીને એમને હવે બીજું પાત્ર કંઈક સારું મળી જાય. એ અને આપણે દરરોજ સવારે દસ વાગે અને સાંજે આઠ વાગે રાત્રે બે વીડિયો મૂકીએ છીએ, પણ ક્યારે વીડિયો ડિલીટ કરતા નથી. ડિલીટ ત્યારે જ કરીએ જ્યારે એ એમને કંઈ કૌટુંબિક પ્રોબ્લેમ હોય અથવા તો લગ્ન થઈ ગયા હોય તો, અને તો એ અનાથ આશ્રમ અથવા વૃદ્ધાશ્રમમાં બે હજાર રૂપિયા દાન કરી એની પાવતીનો ફોટો પાડી અને આપણને મોકલશે તો પાંચ દિવસ પછી આપણે વીડિયો ડિલીટ કરશું, અન્યથા આપણે ક્યારેય વીડિયો ડિલીટ કરતા નથી. તો આ બધા ધ્યાનમાં રાખી અને વાત કરવાની. અને મારી સાથે જે વાત કરે એણે એ ખાસ કાળજી રાખવાની કે યુટ્યુબ મૂકવા સિવાય મારી આગળ બીજી કોઈ સિસ્ટમ નથી. તો જો તમારે મારી સાથે વાત કરવી હોય તો યુટ્યુબમાં આવશે આવશે ને આવશે. તો આ રીતે ધ્યાન રાખી અને વાત કરજો, બરાબર? અને આ વિડીયોને ખૂબ શેર કરો.
હેલો.
હા બોલો.
ચમ સાહેબ ફોન કેટલા ફોન કર્યા ઉપર ઉપાડતા નતા?
હા, હું તો જમવા બેસી ગયો.
હા હા હા. આપણે બાયોડાટા અંદર મૂક્યા હતા લખીને.
ક્યારે?
હા, તો ત્રણ દી થયા.
હે, એટલે યુટ્યુબ.
હમ પછી તમને બાયોડાટા બાયોડાટા મૂકીને તમને ફોને કર્યા પણ તમે ફોન તો ઉપાડ્યો.
હા હા, કોણ
હમ. હા,
કોણ બોલો?
હું નટુભાઈ બોલો, દિયોદર તાલુકાનો રવેલ.
ક્યાંથી?
દિયોદર તાલુકાનો રવેલ ગોમ છે,
હા હા હા, નટુભાઈ એમ.
અહીંયાથી નટુભાઈ બોલો.
આપણે યુટ્યુબમાં મેળવાનું છે.
હા હા, મેલવાનો.
શું કામ શું કરો છો?
ખેતી ધંધો.
ખેતી કામ કરો. ઉંમર કેટલી થઈ?
હા,
ઉંમર?
ઉંમર પોત્રીસ.
અગાઉ લગ્ન થયા હતા?
હોવે.
એમાં શું છે?
એમાં બૈરું જતું રહ્યું.
જતું રહ્યું એટલે કોઈને લઈને?
હોવે. ડીસાના માળે.
એવું છે? હા,
ડીસાના માળે.
ઈશાના માળી?
હો, ડીસા ડીસા.
ત્યાંનો માળી હતો.
હોવે.
કેમ તમે નહોતા હાચવતા?
હા, તો દાદા બે છોકરા છે.
હા
બે છોકરા છે મારે.
હા,
છોકરાને હગું કરેલ છે, છોડીને હગું કરેલ છે.
હે,
હમ.
તો એ કેમ વહી ગઈ?
હવે નતો રીણા મંદણો ઠેઠથી આ પાંચ જણા થઈને તેડી લાવતા, પાછ જતી રહેતી, પાંચ જણા થઈને તેડી આવવાનું, જતી રહી.
હે, કેટલી વાર તેડી આવ્યા?
કોઈ પચીસ વખત જાય છે સાહેબ.
પણ તમે તેડવા જતા?
અમે જાતા ને તમારા શેણાને લઈને જાતા.
કોને લઈને?
આ મારા કાકા કુટુંબના હતા કે
હમ.
એમને લઈને જવાનું, કોઈ હગાવાલાને લઈને જવાનું, તે બે જણા મેળે વળી પાછા જતી રહી.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સએપ ઓનામાંથી જ મેં તમને મારા ફોટા મૂક્યા હતા, ત્રણ ફોટા આયા છે.
પણ આમાં કેમ આવ્યું નહીં તો? નંબર બોલો તો.
હા, તો વોટ્સએપ
ત્રેસઠ પાંચ અડસઠ.
ચુમ્માળીસ પાંચ એકવીસ.
આવ્યું કેમ નહીં? એક મિનિટ હો.
હા હા.
ત્રેસઠ પાંચ અડસઠ ચુમ્માલીસ પાંચ એકવીસ.
હમ હમ.
ત્રેસઠ પાંચ અડસઠ ચુમ્માલીસ પાંચ એકવીસ.
હા હા.
આવતું નથી હવે આમાં.
તો વોટ્સએપ આમાં ચાલુ છે મારે.
હે,
હમ મેં તમને મૂક્યું એનામાંથી જ મૂક્યું, આ નંબરમાંથી જ.
ફોટો મોકલ્યો?
હા, ફોટો મોકલ્યો તમને, ઉંમર ને આવક લખીને મૂકી દઉં.
હે,
હમ હમ. કાંઈ વીડિયો કાંઈ વીડિયો તો હોય એટલે વિડીયોમાં આવતો ને, એટલે ભાઈ કે આ બાયોડાટા મેલો એમ આ લખેલું,
હા.
એટલે લખ્યું તો મેં કીધું સાહેબ જોશે.
શું નામ નામ શું કીધું તમારું?
એટલે મારું નામ નટુભાઈ કમાભાઈ, ગામ રવેલ.
નટુભાઈ કમાભાઈ.
ગામ રવેલ.
કમાભાઈ, અટક શું કીધી?
ઠાકોર.
ઠાકોર એમ ને?
હમ હમ.
બરાબર. અને
ધંધો ખેતી ધંધો છે.
અને ગામ કયું કીધું તમારું?
રવેલ, રવેલ દિયોદર તાલુકાનું ગામ રવેલ.
રવેલ. રવેલ દિયોદર એમ ને?
હમ. હા હા, દિયોદર.
દિયોદર, બરાબર. અને અગાઉ થયું તો એમાં શું થયું તમારે?
અગાઉ તો કીધું ને તમને, વાત કરી કે આ રીંગણામાં તમને ઠેઠથી આઈડિયા આવતો હતો.
હમ હમ
પછી આ ડીસાનો એ કોન્ટેક્ટ કર્યો મારી બેટી, તે લઈને જતી રહી.
હમ હે, કેટલા વર્ષ તમારી સાથે રહે?
હા. મારા સાથે ગણો ને તો બાર વર્ષ.
હે, અને ત્યાર પછી ભાગી ગઈ?
આ ત્રણ વર્ષ, ત્રણ સાલ છે.
હા.
ત્રણ વર્ષ. સોળ વર્ષનો હતો ને મને ભાઈ લગ્ન કર્યા હતા.
હે,
હમ.
તમારે સોળ વર્ષ હતા લગ્ન થયા હતા?
હોવે હોવે.
હમ.
તે
એમને એ ભાઈ તમારે ત્યાં આવતો હતો, તમે ત્યાં જતા તો કેવી રીતે મેળ કર્યો?
ના, એ તો અહીં ના આવતો.
તો
મારા હારિયા છે ને એ ડીસા રહે છે,
હા
એટલે અહીંયા જાતા આવતા, એ મારા હારા અહીંયા જાતા આવતા હશે.
હા. હમ.
મારા એ તો રવેલ તો ભાઈ ના આવતો, પણ ડીસા એને આવરો આવરો હોય ને ચાલુ.
હા,
હા, એમાં શું હશે તો?
એટલે એમાં ત્યાં મેળ થઈ ગયો એમ ને?
હમ હમ.
હમ.
દસ વર્ષ તમારી હારે રહીને પછી વહી ગઈ.
હા, દસ વર્ષ કે બાર વર્ષ એવું રહી છે.
તો અત્યારે કોની હારે? એની હારે છે જેની હારે ગઈ એની હારે?
મારી બેડી કોઈ પતો નહીં હોય એટલે બધો આપણને.
પછી નહીં તપાસ કરી હોય હે ને?
ના, પતા શું કરે તપાસ કરી.
હા હા. કેટલા બાળકો છે?
એક બીબી ને એક બાબો, બે.
એ તમારી હારે છે?
હા, એ મારા જોડે.
કેટલી ઉંમરના છે?
એ છોકરો ગણો ને અગિયારમું ભણે છે.
હમ.
હમ.
ક્યારે વહી ક્યારે ગઈ?
એમ તો લગભગ ત્રણ ત્રણ વાર દઉં છું.
અને બાબો અગિયારમું ભણતો હોય તેની તો સોળ વર્ષ ઉંમર થાય ને?
હવે તો છે ને મને મન મન તારી વર્ષ કે
હા.
મન મન ત્રીસ વર્ષ.
હે.
હમ.
બરાબર બરાબર. તો હવે આપણે કરવાનું થાય તો કયા સમાજમાં જવું છે?
હવે સારી સમાજ હોય તો ચાલે, નકર બીજી બીજી નીચી સમાજ તો શું ચાલે?
એમ આ બાય.
આપણે જમીન જમીન છે પાંચ વીઘો, રહેવાના મકાન છે.
હમ.
હમ.
હવે આ આ બાઈ હતી
હમ.
એ નીચી સમાજ હતી કે ઊંચી સમાજ હતી?
ના, એ તો અમારી સમાજ ઠાકોર હતી.
તો ઊંચી સમાજ ગણાય?
હા.
તો એ તો વહી ગઈ.
હા, તો વહી ગઈ ને તાર.
હે. તો એને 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 ઊંચી સમાજની ગણવી કે નીચી સમાજની ગણવી?
હા તારે હવે તો નીચી સમાજની ગણાય ને, હવે તો વહી ગઈ એટલે.
તમે એમ નહીં, તમે ઊંચી સમાજને નીચી સમાજ કરો છો, પણ આ ઊંચી ઊંચી સમાજ વાળી ભાગી જાય એનું શું કરવું?
ના, એ વાત સાચી છે સાહેબ.
હે હે.
હમ. ના, એ વાત સાચી.
અને નીચી સમાજ વાળી ગમતી નથી તમારા તમારે તો એ નડે છે.
હા, એ ખરો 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 વાત સાચી.
હે હે એનું શું કરવું?
હા, તો સારું હોય તો ચાલશે, આપડે બીજું શું કરે તારે.
હે.
હમ. આપડે કોઈ કોમ કરાવવાનું નહીં, ભલે આ છોકરો હાસવે ને ખાવા પીવાનું આવું.
હમ. સાચી વાત છે, સાચી વાત.
હમ.
કાંઈ નહીં, તમારો ફોટો બોટો તો મોકલો છે ને?
હા, ફોટો મોકલ્યો છે, નટુભાઈ નામ છે, લખેલું મેં છે નંબર, મોબાઈલ નંબર લખેલ છે.
હે.
હમ.
કાંઈ વાંધો નહીં, આપણે યુટ્યુબમાં મેલ દઈએ, બરાબર?
હા, બરાબર.
બરાબર ને? ભલે, કાંઈ વાંધો નહીં.
હા.
હા. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.